એ છોકરા, આપણા મંદિરમાં આરો બારો પડે જ નહીં કા?
હા, બોલો મહારાજ. હું અત્યારે દાડાનું વહેલો વહેલો ખરાબ કરવા આવ્યો, તમારા મંદિરમાં પૂજા કરવી હોય તો કરો છો. મને શું કે કે કરો હો?
સાહેબ, મંદિર હું કાં આલ્યું છે મને કંકોડા ખાવા?
એ આરો તો પડ્યો હોય તે તમે સાફ કરે છો? અત્યારે દાડો ખરાબ કરી દીધો.
એ તો મંદિરમાં વારવું એ પડશે હમણાં. હેડોતા ને એ તો હું જોઉં છું હમણાં મંદિરમાં. હેડા. હારો તો હારો જબ્બર પડ્યો છે. આમ મારે મોય જોવું તો પડશે આમ.
ઘણો પડે સારું તો.
ઊભી રહે લે છોકરા, હેડ. આ કચરો તો જબ્બર આમ મોય પડ્યો છે છોકરા.
ઘણો પડે.
આ ગામના લોકો છોકરા. હા, હા, જય મહાદેવ,
તમે લો તારું તો.
જય મહાદેવ.
હા,
આ મોય તો પછાડીએ નહીં લાંબી પડશે, ડબ્બામાં નહીં.
પૈસાની લાંબી પડશે. પૈસાની તો સર.
તું હોય તો
ના, હું એ આવું.
હેડતા પેલી હંધવારે એની વારવું પડશે.
હા, જરી તો હવે બધું વાળી જ નાખો. કોથળો લઈ લો.
હવે લઈ લેજે.
પીડીઓ છે નહીં?
બીજું તો હોય જ ક્યાં ગયા. પંખા મેલ્યા છે નહીં કે.
એ મહારાજ, ઉભા રહો.
હા છોકરા લે,
આ યાર, તમને ખબર પડે છે ટાઈમ બાઈમ ની છે ને? કેટલા વાગે છે? કેમ પૂજા કરવા મોડા મોડા આવો છો?
શેમ કેટલા વાગ્યા? અમારે તો ગમે તે ટાઈમ હોય.
હું ગમે તે ટાઈમ હોય, દોણા તો કમ્પ્લીટ ટાઈમ ટુ ટાઈમ લઈ લો છો ને આવતા નહીં.
ના ના, દોણા છે ઓમ કેટલા ઉઘરાયા?
એ તમને ખબર એટલા ઉઘરાયા.
કેટલા ઉઘરાયા? હવા શેર ઉઘરાયા છે અને 12 મહિને દોણા આલો છો.
12 મહિને દોણા આલો છો.
એ 12 મહિને ચાલવાના હોય, તમને રોજ રોજ થોડા હાલવાના આવી.
અને અમારે તો બીજું કશું કરવું નહીં, પણ આ માતાજીનું કોક હરખું કરો.
તાણ
હું હરખું કરે? હરખું જ છે.
આ જો ક્યાં આ બધું તૂટી ગયું છે, ઉપર તો ઝાડા ઉગ્યો છે, આટલો સિમેન્ટ લવાતો નહીં.
આ તૂટી જશે ભરાઈએ.
એ તો ગોમ વાળા કરે, આ માર ના કરવાની.
આમાં મસાલા ખાવા છે, કોથળે પીવો છે, આ નહીં થતું.
હા, તો એ ટાઈમ ટુ ટાઈમ આપવાનું રાખો.
પછી માના દર્શન કરવા આવશે, મા પાસે દર્શન લે.
હા, એ બસ જાય તો ટાઈમ ટુ ટાઈમ આપવાનું રાખો.
લેતી હા. વગર શાના આમ મંદિર રાખો, આ લોકોના મંદિર જોતા આવજો અને તમારું જોવો.
પૂજા કરવા.
આ કલર એને
હા, નહીં જો આ આરો વાળો, આરો વાળો તઈ.
આ કલરે ઉડી ગયો છે. એ તો અમે વારીએ છીએ જો છોકરા અને ભલે આયા છે આ જવાન બન્યું કહેવા વયા, આમાં તો કહેવા આવવાનું જ નહીં તમારે.
હા, વારો તઈ વારો ફટફટ વારજો.
છોકરા વારે આપણે હું બે હું આરો પારવો છે ને વળી પંચાયત કરવી છે.
સાયકલ લઈને આવીને મોડું એ થઈ જાય બધું.
તાન આમાં તો કેટલું આઘું ગામ છે.
તાન.
કે આવું જ પૈસા આપડા ભાઈ મોટા આગેવાનો લાંબા જ પછી, કારણ કે આ મહારાજ તો મને પાર કરી ગયો સારું.
છે કોરું કાઢ્યું છે, કોક કપા બપા હળો, વરિયાળી બરિયાળી સોંપી નાખો, એવું કરવાનું.
રાત જોયો છે. આ તો ભેટ છે હાલ તો 2-3 દાડા લાગશે ઉકાતા ઉકાતા.
આજે ના ના, હું અરે ભાઈ મારા, અમે થોડા વડીલ છીએ એટલે તમારે વાત કરીએ છીએ.
હાલ તો અળાય એવું નહીં.
હા, એવું થાય કે લઈ નાખવાનું, છોકરો બોકરો શું કરે, મજૂરી કરે છે કે?
આવું
હા, એમ વાત છે.
હાવ હાવ.
એટલે થોડું મજૂરી કરવી પડે, બરોબર. અને ના હોય તો આપણે આ મંદિરનું કામકાજનું કોક કરીએ થોડા.
હા, અમે નવરાત્રી આવે છે એટલે થોડું આયોજન કોક કરીએ, બરોબર?
નવરાત્રિ અમે આવે છે એટલે ઓહો, બે વર્ષમાં મિટિંગ હતી ગામમાં, જો તો સરસા થઈ છે.
હા, ચમ બોલાવાના હતા અમોન?
તમે બહાર ગયેલા હતા દાડો.
હા, મને નતા બોલાયા.
એ પેલા ભાઈ હતા બોલભાઈને તે કે બોલાવે મને છે, હું એવું જોયું ઊભો ઊભો કરી વાર માટે થોડી મિટિંગમાં જઈને કીધું કે ભાઈ હારું, બધા ભેગા થઈને મિટિંગ કરો, બરોબર.
હા,
બધા એક હાથે તાળી પડે નહીં.
નહીં,
નહીં પણ હા, એ વાત હા.
આ 100 ઘર છે, 100 ઘર ભેગો થઈ જાઓ અને બધા કીમ કરવાનું, એકનું કીધું કરવાનું નહીં.
વાત સાચી. નહીં, વાત સાચી,
શું કહેવું છે હે જીવનભાઈ?
વાત સાચી.
વાત સાચી.
તારે બરોબર શાંતિથી, કોઈ ઝઘડો બગડો ના થવો તો બખાડા ના થવા દેવાના.
એ બધા કિંમત કરવું પણ
એટલે આપણા જ્યાં મોટા મોટા માણસો હોય પોત તો હમું રહે.
અને અમે નવરાત્રી આવે એટલે
કેમ કે હા,
અમે નવરાત્રી
આયોજન
અને બીજું કોઈ નહીં,
આવે છે ને પાછી.
કરાવે ખરો ને.
આ છોકરો છે ને એ હારો ખેંચેમ ખેંચ કરે.
હા,
છોકરો બોકરો છે ને ખેંચેમ ખેંચ કરે, પણ છોકરો બોકરોને કહી દેવાનું તો કોઈને ખેંચેમ ખેંચ કરવાનું નહીં.
હવ
અમે જે ડોહા નક્કી
હા,
હા, બરોબર.
કરીએ એ માન્ય
લાલબા
ઘણા દાડે ભૂલા પડે.
કરવાનું. આવો ભાઈ, આવો બરોબર, બેહો.
સાહેબા જીવનબા.
બે બે
આ તો છે કજીને નો પગલો છે તમારો મારા ઘેર.
હા, છે કે થોડું કોમ પડ્યું તું.
વરસાદ રહ્યો તો વરસાદ રહ્યો તો કે તઈને ભાઈ બેઠા હતા, વાતો કરીએ છીએ. હું એક
હું વાતો વાતો યાર, આપડે તો આપણો મહારાજ નહીં આપડે મંદિરનું.
ઓવા મંદિર, આ મંદિર હાથ હાલ વાત કરતા તમે.
ઓહો,
એ જ વાત ચાલે.
વાત અમારે જ ચાલુ હતી.
એ યાર મને આજ પાવર કરી યાર, ટાઈમ નું ટાઈમ આવતો નહીં. હું એટલું કીધું મને તો યાર મને છેલ્લું બધું હોભળી દીધું.
કેમ?
ના હોય.
હા, ઓહો,
તાણ
શું કહો છો?
તે બાવો સર જતો રહ્યો.
ઈ કણ વાર છે, હવે આવ્યો જ છે મંદિરમાં.
અને આટલી
ઓહો, આ તે 9, ના ના, 9 વાગે આવવાનું, એને
આટલા વાગે?
તાણ
100 વાગ્યાનો ટાઈમ કીધેલો છે ને.
આ દાડો તો ભોળા ને હવે આયા છે પૂજા કરવા.
તાર હા, ઓહો, તો હોમર તો દોણા લઈ જશ કીએ, શાનો પાવર કર્યો છે?
આમ પા પાવર કરી પા મન ઉપરનું. આમ
મેં આળો વાળો છે, તીન તીન ઘંટડી ખખડાઈને જતો રહેશે.
અનકી ચાર મણ જ દોણા લી મને કે આખા ગામના
તાન.
કોણ છે?
છેલ્લા દોણા લઈ જશે રે.
આખા ગામના હોમણ દોણા થાય છે.
તાણ
તાણે એ શું કરવું છે?
કેવું કર
સમકાવો છે?
હા તઈ કે એમ.
તો તમને સમકાયો તો કે તો તમે સમકાઈએ.
અરે જબમ બોલતા હતા.
આજે કેવું પડે તમારે, કેમ કે અમે હોભળ્યું નહીં.
હા હાલો
ચાલો બરાબર જો બાવલાની હવા કાઢી નાખી આજ તો.
હાલો.
આ તો બધો પાવર ઉતારી દેવો.
હા, બે ત્રણ ધોકા લગાવી દેજો પાછા.
30 35 વર્ષથી મેલી છે તો વળી પાવર જ કર કર કરે છે. બરોબર, ચાલો, શું હતું ફરિયાદ કહેજો.
બોલો.
લેજો.
હા, જે આળો વાળા
આ તો
એ ફરિયાદ તો બસ કરીએ, માને દર્શન કરો પેલા.
ભાઈ
હા, તો કોઈ બાવાનો ટાઈમ છે? હા, અત્યારે આરતી કરવા આવ્યો છે 9 વાગે સવારે.
બધા ઘર તો આ છોકરું લઈને આવી છે.
ઓ મહારાજ, હા મજામાં?
હો સર, હા મજામાં છીએ.
તે શેમ આટલા બધા વહેલા આવો છો છે?
શેમાં વહેલા?
તારે
આટલા તો મોડા તો આયા છીએ શેમ?
ના ના, આટલા 9 વાગે આવવાનું, 100 વાગ્યાનો ટાઈમ નહીં.
અમારે તો 9 વાગે કે 12 વાગે, તમારે હું શું જોવાનું આવે છે?
ના ના, 9 વાગે ના ના, તે હું કોઈ આ દોનમાં મજૂરી કરો છો? આ છોકરા બલભાન બીવડાવતા કે કોક કરતા હતા
તો પછી લોબેન પડતું હોય તો મારુતિ એક લઈ આલો.
તે લાવી દો કે તમે કમે શું મેલો છો બધું?
લેડો બહાર વાત કરીએ.
અને કેટલા ઉઘરાયા છે તે તમે તમને આલો છો તે તમે
ના ના, મારુતિ લઈ આલો. કેમ 12 મહિને હોમન દોરા તો લઈ જાય છે.
12 મહિને તો હવા છે દોણા આલો છો એના કશે.
શું હવે છે બધાના ઘેરથી હવામાન હવામાન લઈશું.
બેવડા બા
જો
હોમન ડોણા થઈ આખા ગોમના.
આખા ગામનો હો કરશે.
ના ના, કને છે બોલાવજો આખા ગામ લ્યો, હું બોલાવો હેડો.
આ બધા શું છે?
કને આલ્યા છે દોણા?
કને હેડ્યા? કને હેડે ભાઈ? તમે હેડે
કને આલ્યા છે?
અમે આલ્યા છીએ.
આલ્યા છે અમે.
મારા હિસાબ પેલા આઈને લઈ જો છો.
બધો આલ્યા છે ને.
કોઈને આલ્યા નહીં દોણા તો.
કને કીધું? ખાય તાર ગોરોની શોખ.
પણ શું કેવું થાય છે?
મારા શું કહેતા આરતી બારતી કરી પછી હું તારા
આરતી કરવાની છે.
કરી દે તે.
કઈ લાવો એની પંચાયતમાં બેઠા છો?
હા, 10 વાગ્યા ને.
પેલા આરતી કરી નાખીએ. આ મને તો કેતો આ આને ખોટું લાગ્યું છે, મહારાજે તો આરતું છે.
એ વાત હાચી થઈ જાઓ.
બરોબર, વાત આજે બે હા એ સમજાઈએ છીએ, એક વખત સમજાઈએ, ના ના સમજે તો પછી સર સીધી રીતે માણસ બરોબર છે, નકર કોઈ નહીં, બદલી નાખી બાવો.
તો આ લાલજી તો સાહેબ.
તારે આપણે હું મોય બાવાની કોમ્યો છે, ઘણા બાવા છે.
મહારાજ આરતી બારતી ને
33 35 દેવાનું જય.
તો રિટર્ન થઈ જતો.
5-10 મિનિટમાં આમ તો પતાવી દેતા પણ
આયા હતા બરોબર કે મારા તો આરતી બરાબર નહીં કરતો, આરતી તમારી કરી અડધો કલાક જેવું થયું ને યાર.
અડધો કલાક જેવું.
એ પ્રસાદ બાજી અમે એવું કહીએ છે, ટેમ ટેમ આબાન રાખો કે આ તમારે કોઈ ધમકી બમકી હાલે નહીં યાર.
કેમ કેમ
ઓવા.
સવારે 100 વાગે આવી જવાનું, આ 9 ને 10 વાગે આરતી થાય માતાજી.
આવું હો.
આવો, હું કેવું માતાજી ખોટી હે?
બરોબર છે વાત.
બરોબર.
બરોબર.
ટાઈમ ટુ ટાઈમ આવતા હોય, આરતી કરતા હોય તો આપણે શું કોઈ કોઈ કે
કોઈ તમને ધમકાય બધું કે આમ કહો એમ.
અમારે સાયકલ લઈને આવે છે ને મોડું એ થઈ જાય.
સાયકલ નહીં તો ના તો બીજું કોઈ સાધન લઈને આવો, મોડું શાનું થઈ
છોકરા ગોદા
વિમાન લઈને આવો.
જાય.
બોલો.
તારે કોઈ ફુદેડું હોય આઘું નહીં.
તે લઈ આલો મારુતિ.
હું કાલ લઈ લેવાનું 12 મહિનામાં દોણા 100 મણ તો દોણા લઈ
એવું થોડું હોય.
એ છોકરા તું બધા બોલો.
દો છો બાપ બેઠો.
હું કે દાદા?
હું કે છે આરતીનો અમે કોઈ કહેતા નહીં, પણ તમે ટાઈમ ટુ ટાઈમ અબન રાખો.
હા,
હા,
ટાઈમ છે તો 100 વાગે તો આવીએ છે.
આ 9 9:30 વાગ્યા એટલે પબ્લિકને
9, 9:30 વાગ્યા.
પેલી પેટ્રોલ વાળી ગાડી ખરી ને એ લઈ આલી છે, એના કઈ શેર પગાર લઈ આલો તો વહેલા આવશું.
કીધું. અરે અમે હું કા લે લે કોના મંત્ર મજૂરી કરો તમે?
કેમ કરાવો લે?
આ દોણા કોઈ આ માતાની સેવા એમને કરો છો?
મંદિરમાં હું કરાયો છે?
મંદિરમાં તો મજૂરી લેતો તમે.
તાણે એમ તો કરાવતા નહીં.
મજૂરી હું ના એમ નહીં, મજૂરી હું આલો છો?
એમનામ અમે મણ મણ દોણા તો કરેલા છે, હવા ઘર છે 100 મણ દોણા થાય છે, 50,000
ગાડી
હવા શેર કરેલા છે.
છે. હવા છે નહીં, 100 મણ હવા મણ
હવા
અને હરખી રીતે
કરે.
શેરની નહીં, તમારા 100 વાગે ટાઈમસર આરતી કરી નાખવાની, અડધી બપોરે
મંદિરમાં જો પૂજા કરાવવી હોય તો 500 રૂપિયા રાખો.
લાલભા શું કેવું છે?
આરતી ના કરવાની.
કેમ છોકરા?
સાચી વાત છે.
500 રૂપિયા રાખો.
મળ્યા શું કેમ એ 500 કઈ નાખો તો એ થવાનું છે.
અને અડધો તો હાલતો એ નહીં પાછો.
અને અડધો તો હાલતો ઓમ છે તેમ છે ને એમ કરશે હમશે ગાળો જી સામાન તો.
એ તો એ તો તમારા, અરે મહારાજ, પણ તારા એમાં તાકાત જો લેવાની.
અલ્યા બાવો તો એમાં શું કરે?
એ 12 મહિના ટોટિયા તોડી નાખું છું, માતાની દીવાબત્તી કરું છું, આગળ ના ચાલે એમ કેવું પડે.
એ તમારું ગ્રહણ હાલ દેવું પડે પછી.
એ ઉઘરા તો રાખીને પહેલથી.
આપણે તો બધું જવા દો,
તો રાખવું પડે.
હા,
પણ આપણે આ મંદિર થોડું હરખું કરાવો.
મંદિરનો છે ને.
હા આયા ઊભા થાજો.
સાહેબા
હા
આ મંદિર ઉપર ઝાડો ઉગી ગયો અને આટલો પ્લાસ્ટર સોટાડતો નહીં.
સાહેબા, નવરાત્રી આવતા આવતા ખરું ને હરખું કરાવવું જ પડે આપણે.
મહારાજ, સાંભળ્યું? એ મહારાજ, એ તે મિટિંગમાં બહાર તો 5-5 હજાર કરો અને આ મંદિરનું રિપેરિંગ કામ કરી નાખાય.
બરોબર છે, બરોબર છે.
મોટું જંકશન તો કોઈ નહીં કરે, પણ આ સહી નતું સરખું રિપેરિંગ થાય.
આ બધા ગોમે જતા હો, મંદિર સેવા બનાવ્યો છે.
બરોબર બનાવે છે. એક તમારા મંદિર નહીં ગમતું
અને આ તમારા સુરતપુરામાં આમ છે ને તેમ છે ને, આ મારે કચરો કેટલો પડ્યો છે.
મહારાજ? કચરો તો બરાબર છે, તો આ ગોમ છે, છોકરો બોકરો મસાલા પડીકો ખાતો હશે અને કદાચ નાખતો હશે, પણ સફાઈ તમારે કરવી પડે.
મારે તો અત્યારમાં 100 વાગે તો હું આવું છું, પણ મારે તો મોડું તો થાય કે
તો મહારાજ એમ નથી કે મોટો, પણ તમે ટાઈમ ટુ ટાઈમ દીવાબત્તી કરવાની રાખો તો તમને કોઈ ગામનું છોકરું આવડું છોકરું નહીં બોલે.
હા, નહીં બોલે.
તો પછી ટાઈમ તમારે મને રાખવું હોય તો રાખો, ને કે કોઈને મારે તો ઘણા હશે.
મહારાજ રાખવાની શું ના પાડે છે?
તારા તમારું ના ગમતું હોય તો.
મેં તમારે કીધું કે તમને
અને આટલા બધા સભા કરીને કેમ બેઠા છો?
આ મહારાજ તમારી થોડી ભૂલ પડી એટલા એમ બેઠા છીએ.
કેમ ભૂલ પડી છે?
આ લેટ આયા રેસ,
પણ બીજે
બીજી તો કોઈ ભૂલ નહીં તમારી. આ રેટ લેટ પડે છે એ ભૂલ, અને આ ભાઈને ધમકાઈ ના હે કોક કીધું એટલે.
હો ધમકાયો
હા, મને બોલતા હતા એ જેમ જેમ આ પાવર થી.
છે, હો પાવર કર્યો છે મેં.
અરે કેમ નતા બોલ્યા કે આમ છે ને તેમ છે ને આમ કઈ નાખું નથી રહું તેમ ને આમ દોણા લો છો આમ.
તમે તમારા આગેવાન બધા
હા
તમે કેમ મારા પપ્પાને બધો ધમકાવો છો?
છોકરા એમ નથી, તાર પપ્પાને ધમકી નથી આપતા, કોઈ કહેતા નહીં, પણ તાર પપ્પા 9 વાગે આવશે, આરતી કરવાનો સમય છે 6 વાગ્યાનો, બરાબર? એ બી અમે કીધું, બીજું કોઈ એમને કંઈ કીધું નથી.
અમારે સાયકલ લઈને આવે, મારે મોડું થઈ જાય. તે મેં મારો એક વાંક કાઢો, હું તમારો વાંક બતાવું છું બારું.
બરાબર બરાબર.
આ તમને નથી દેખાતા? બધું તૂટી ગયું છે, બોલ ને બોલ. આ ભય ઉપર આળો આવી ગયો છે, નથી દેખાતો તમને બધું? અને મારો એક વાંક કાઢો છો.
એ તો છોકરા,
ચલો આપણે પૂજા બૂજા નથી કરવી, જતા રહીએ.
આપણે નથી કરવી. હેડો,
અરે મહારાજ
એમ છે તેમ છે ને શું કરો છો? મને ધમકી આલો છો?
કઈ કરતા નહીં, લડતા નથી, ધમકી નથી આપતા યાર, નથી રહું.
મને આમાં નથી રહેવું. એ છોકરા હેડ,
નથી રહેવું અમારે, જાઓ તમે બોલાઈ દેજો બીજા બાવાને.
અરે આ કાઠું કર્યું તમે.
સાહેબ.
એ બાબુજી,
મારે તો તારી વાત કાંઈ હમત નથી.
અરે બાજુ ફરક રહ્યા.
નથી ઊભી રહેવું.
લ્યો, આ ના હોય તો
બાવો નાખો છે રિહેન, બાવો રિહેન નાખો. એ બાવજી, હજુ ફરક.
એ બાબજી ઊભા.
બરોબર બરોબર બરોબર.
બરાબર.
એ હું છે?
એ હું છે?
અરે આ બાજુ જજો યાર, સાઈડમાં કરવા.
અરે આમાં એ બાજુ
ઓય સાઈડમાં સાઈડ.
બાજી હા, આમાં
મારે તો આમ જ તમારે શું કરવું?
કશું કરું ને, અમારી ભૂલ થઈ જશે બધાની, બરાબર?
હા,
ભૂલનો મને ખબર પડી છે, પરિણામ મળી ગયું. આ માતાજીને તરત બધા જા જોયા લાજબાત પડ્યા જા આ ગુલાબ તમને પડ્યા જા ગુલાબ તમને.
મારે એ તો બાપજી નો હપાડે તો બધું એ થાય,
પણ બાપજી અમે વહા નતા પડ્યા, પણ તમે ના થાત નાહી દઈ બધું.
પણ બાપજી નું હું કામ હપાડવું પડે તમારે?
હા, તે અમે તમે છે ને હવારાથી કમ્પ્લીટ વહેલા આવી જજો. અને છોકરા ના તો થોડા વહેલા ઉઠાડજે.
તમે કેટલા વાગે?
તમે તો ટાઈમ સરા દબાદા.
હા, એમને ઉઠાડજો વહેલા, બરોબર? એટલે કોઈ ફેરી ડખા ના થાય.
પછી તમારે તો અમારે આવી રીતે ધમકી અમને ના આલવાની હોય.
નહીં ધમકી આલી એમાં એક તમે લેટ હતા એ જ ધમકી, બીજી છે ધમકી આલી.
અને અમારે તો ઘણો મંદિર છે.
બરોબર છે, મંદિર તો શું જ તો, પણ તમારે જો પૂજા નહીં મળે મને.
છોકરા, અમે તો આપણે હવાશેર ઘઉં નહીં લેવા, 500 રૂપિયા કર.
હાચી વાત છે.
હા, તો એ મિટિંગ કરીને એ કરીને પૈસા પૈસા
એ બરોબર, પૈસા પૈસા.
અંકાઈ દેજે, આરો ના પાડે છોકરો
દેવું.
હા,
તમારા.
છોકરો તો આળસો પાછું ઉપરથી લેબડાનો પડે છોકરા.
અને આપણે પેલું ના હોય તો મંદિરમાં સફાઈ કરાવજો થોડે, અને થોડું નગારો
અમારે પારવો પડે છે
હા, એ તો થઈ જાય, નગાર તો બનાવી નાખીશું, નગાર બનાવી બને
નવું લઈ આવજો. નગર મસાલા ખાતા આવડે છે કે?
જો આવડો છે,
અને મોય પાડે છે મસાલા ખાઈ ખાઈને.
બસ તાને હેડો તાન.
બરોબર છે, પણ હા ચલો જો
જો.
પેલી તમારે ફોર વ્હીલ લેતા આવો. મંદિર આગળ ફોર.
વહેલા આવજો. અને રોકડા પૈસા લે કા.
વધારે બગાડ.